વક્તાના નિયમો, વક્તા કેવા હોવા જોઈએ? બોલે વિરક્ત હોવા જોઈએ, વૈષ્ણવ હોવા જોઈએ, યા તો વિપ્ર હોવા જોઈએ. વેદ શાસ્ત્રને વિશુદ્ધ રીતે જાણકાર પોતે હોવા જોઈએ. દ્રષ્ટાંત કુશલો ધીરો, દ્રષ્ટાંત આપવામાં કુશળ હોવા જોઈએ, પણ વારંવાર નહીં, પ્રસંગોચિત અને ધીરજવાન હોવા જોઈએ, ઉતાવળા નહીં. ઘણા ઘણા ઉતાવળા એવા હોય. મારે ઘણા બધા વર્ષો પહેલા અમે કથામાં જતા, હા, ત્યારની એક ઘટના તમે કહો, એટલા બધા એક વક્તા એટલા બધા ઉતાવળા, એટલા બધા ઉતાવળા દાદા, કથા 9 દિવસની હતી ને 5મે દિવસે રાવણ મારી નાખ્યો. એટલે બપોર પછી રામરાજ્યન કથા પૂરી, 4 દિવસ વધે. શું કરવાનું? ઉપાડી લીધો કાકા 5મે દિવસે રાવણને. એટલા બધા ઉતાવળા ભાઈ. આમ આપણને એમ થાય કે એટલી બધી ઉતાવળ શેની હશે એમ. હે, વક્તા એટલા બધા ઉતાવળા ન હોવા જોઈએ. દ્રષ્ટાંત કુશલો ધીરો, ધીરો ધીરજવાન, ધૈર્યવાન હોવા જોઈએ. હવે 5મે દિવસે રાવણ મારી નાખ્યો, પછી 4 દિવસ પાછળ વધે, કરવું શું? બીજી કથા લેવા બીજી વાર રિપીટ કરીએ તો થાય, બીજી વાર શ્રોતા ન સાંભળે. પછી અમારા અમરદાસ બાપુને ફોન કર્યો, આ તકે એને યાદ કરવું પડે. અમરદાસ બાપુએ કીધું એક કામ કર, શેઠ સગાળ શાહ ને સંગાવતી નળ દમયંતી આ બધા આખ્યાન કરો 4 દિવસ. અને સાહેબ 4 દિવસ ભજન ને આખ્યાન ને આવું બધું કરી કરીને કાઢ્યા, માંડ માંડ કથા પૂરી થઈ. અને અનિલ બાપુ પછી જ્યારે પૂર્ણાહુતિ થઈ ને વિરામ, ત્યારે આ ગોરદાદા જેવા આચાર્ય હતા એને કીધું કે જળનો લોટો લાવો અહીંયા. એ આ જળનો લોટો લઈને ગોરદાદાએ હસ્તે જલમાદાય કર્યું, જ્યાં કથા કરે પીર્યો. અને સાહેબ જળ લીધું કે આજ પછી કે કથા નહીં, વહેલા હાર પૂરી થઈ જાય છે. આપણે ભજન ગાઈ સારું છે. હે મિતેશભાઈ, આવું છે. દ્રષ્ટાંત કુશલો ધીરો વક્તા કાર્યોતિ નિસ્પૃહા સત્યમ શૌચમ દયાદાનમ મૌનમાર્જવમ વિનયમ તથા. આ બધી ઉપાધિથી સ્થિત હોવા જોઈએ વક્તા.
દ્રષ્ટાંત આપવામાં કુશળ હોવા જોઈએ. વેદશાસ્ત્ર અને એમને વિશુદ્ધ રીતે વર્ણન કરી શકે એવા હોવા જોઈએ. Shivkatha એવું કહે છે કે વક્તા છે એ 7 દિવસ સુધી બિલકુલ કપટ રાખ્યા વગર કથા કર્યા કરે અને શ્રોતા છે એ સંપૂર્ણ આદર સાથે કથા સાંભળ્યા કરે. આ નિયમ છે. શિવ મહાપુરાણ મેરે ભાઈ બહેન એવું કહે છે કે વક્તા પ્રેમ ભાવ અને જ્ઞાનપૂર્વક કથા કહ્યા કરે અને શ્રોતાઓ છે એ બિલકુલ વિરક્ત થઈ અને કથાનું શ્રવણ કર્યા.